હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની રેસીપી લઈને આવી ગયા છીએ, જેનું નામ છે ચીઝ garlic roti. તમે ચીઝ ગાર્લિક બ્રેડ તો ખાધા હશે, આજે આપણે ચીઝ garlic roti બનાવવાના છે. તો એના માટે આપણને જોઈશે, અહીંયા મેં અડધો કપ મકાઈના દાણા લીધા છે, સાથે સાથે અડધો કપ કેપ્સિકમ લીધા છે અને પા કપ પનીર લીધું છે. એ બધું આપણે એક બાઉલમાં લઈ લઈએ. હવે એમાં બે ચમચી ચીઝ એડ કરીએ છીએ આપણે, એક ચમચી કોથમીર એડ કરીએ છીએ, એક ચમચી ઓરેગાનો એડ કરીએ છીએ, એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીએ છીએ. ચીલી ફ્લેક્સનું પ્રમાણ તમે તમારી રીતે ઓછું વધારે કરી શકો છો. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. મીઠાનું પ્રમાણ થોડું અહીંયા આપણે ઓછું લઈએ છીએ, કારણ કે ચીઝમાં મીઠું હોય જ છે. હવે આપણે એને હાથેથી મિક્સ કરી લઈએ. સ્ટફિંગ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે ગાર્લિક બટર બનાવી લઈએ. એના માટે અહીંયા મેં ત્રણ ચમચી બટર લીધું છે. હવે એમાં આપણે એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ઓરેગાનો, એક ચમચી કોથમીર અને બે ચમચી લસણ એડ કરીએ છીએ. થોડું મીઠું એડ કરીએ છીએ, એકદમ થોડું મીઠું લઈએ છીએ. હવે આને મિક્સ કરી લઈએ. યસ, garlic બટર તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે અહીંયા બે ઠંડી રોટલી લીધી છે, એના ઉપર આપણે મેયોનીઝ લગાડીએ છીએ. એક એક ચમચી મેયોનીઝ એડ કરું છું હું. હવે એને સ્પ્રેડ કરી લઈએ. રોટલી અહીંયા ઠંડી લેવાની છે, એટલે કે જો તમે રાતના કરી હોય તો તમે સવારે આ રેસીપી બનાવી શકો છો. હવે આપણે એના પર તૈયાર કરેલું સ્ટફિંગ એડ કરીએ છીએ.
હવે આપણે આને બંધ કરી દઈએ, થોડું પ્રેસ કરી લઈએ છે. એવી જ રીતે બીજી રોટલીમાં પણ આપણે સ્ટફિંગ મૂકી દઈએ, એને પણ બંધ કરી દઈએ, થોડું પ્રેસ કરી લઈએ છે. હવે એના પર તૈયાર કરેલું ગાર્લિક બટર લગાડી દઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી એક રિક્વેસ્ટ છે, પ્લીઝ તમે મારી રેસીપી જુઓ છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. અને તમે જે કમેન્ટ મને વોટ્સઅપમાં કરો છો એ જ કમેન્ટ તમે મને યુટ્યુબમાં કરો. ગાર્લિક રોટીને શેકી લઈએ. જે સાઈડ બટર લગાડ્યું છે એ સાઈડ પહેલાં આપણે મૂકી દઈએ છે ને ઉપરથી ફરીથી બટર લગાવી દઈએ છે. બંને બાજુ સરસ શેકાવા દઈએ છે. રોટલી એક બાજુ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એના ઉપર પ્રોસેસ ચીઝ લગાડીએ છે અને એને ઢાંકી અને ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી થવા દઈએ છે. ચેક કરી લઈએ. યસ, ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો ચીઝ ગાર્લિક રોટીને આપણે સર્વ કરીએ. લાગે છે ને ડોમિનો સ્ટાઇલ, આપણે જે સ્ટફ ગાર્લિક બ્રેડ ખાતા હોય એવું. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, સબસ્ક્રાઈબ તો કરતા જ રહો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.